નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું ચિરાગ વેકરિયા rypy e learning હબમાં તમારું સ્વાગત કરું છું. ચાલો, આજે આપણે ચેપ્ટર જે છે ચૌદ દોલનો, એમાં દોલનોના એમસીક્યુ આજે જોવાના છે. ચલો સ્ટાર્ટ કરીએ. સરળ આવર્ત ગતિ કરતા સાદા લોલકની લંબાઈ એકવીસ ટકા વધારતા આવર્તકાળમાં ખાલી જગ્યા વધારો થાય. ચલો, વધારો થાય તો ફાઇનલ છે. લોલકની લંબાઈ વધારીએ તો જે દોલનો છે તે ધીમા પડે, એટલે કે આવર્તકાળ શું થશે? વધશે. આવર્તકાળ એટલે કે એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો જે સમય છે એની વાત કરવાની છે. ચલો, લોલકની લંબાઈ એકવીસ ટકા વધારીએ એટલે પહેલા જે લંબાઈ છે એને જ કરીએ. તો ધારો કે પ્રારંભમાં પ્રારંભિક સ્થિતિ એટલે શરૂઆતની જો વાત કરીએ તો પ્રારંભિક લોલકની લંબાઈ આપણે લઈ લઈએ કે ધારો કે એલ છે. પ્રારંભિક લોલકની લંબાઈ એલ વન બરાબર લઈએ એલ, અને આવર્તકાળ કેટલો લઈ લઈએ? ટી. આવર્તકાળ ટી વન બરાબર લઈ લઈએ ટી. ચાલો, હવે એમાં શું કરવાનું છે? લંબાઈમાં એકવીસ ટકાનો વધારો કરવાનો છે. તો નવી લંબાઈ કેટલી થશે? તો નવી લંબાઈ એલ ટુ બરાબર જે એલ વન છે તો છે જ, પ્લસ કેટલા ટકાનો વધારો કરવાનો છે? એકવીસ ટકાનો. એટલે કે કોના એકવીસ ટકા? તો એલ વનના એકવીસ ટકા, એટલો વધારે કરી દઈએ. ચલો, એલ વન બરાબર શું લીધું છે? એલ પ્લસ એલ વનના એકવીસ ટકા એટલે શું લખાય આને? તો એલ વન ગુણ્યા ટકાવારી દૂર કરીએ એકવીસના છેદમાં કેટલા આવશે? સો. એલ વનની જગ્યાએ શું લખી શકાય? એલ લખી શકાય. તો એલ પ્લસ એલ ગુણ્યા એકવીસના છેદમાં સો એટલે કેટલા લખાશે? ઝીરો પોઈન્ટ એકવીસ. ચલો, આમાંથી કોમન શું આવશે? તો એલ પ્લસ, ચલો એલને કોમન લઈ લઈએ. એલને કોમન લઈ એટલે અંદર વધે એક પ્લસ ઝીરો પોઈન્ટ એકવીસ એટલે કે એક પોઈન્ટ એકવીસ એલ. આ જે નવી લંબાઈ છે કેટલી થઈ ગઈ? એક પોઈન્ટ એકવીસ એટલે એકવીસ ટકાનો વધારો કરીએ તો નવી લંબાઈ એટલી થશે. આપણે શોધવાનો છે આવર્તકાળ. તો હવે લોલક માટે આવર્તકાળનું સૂત્ર છે ટી બરાબર two pi under root L by G. આપણે ખાલી આવર્તકાળ અને લંબાઈની વાત કરીએ છીએ. લોલક માટે ટુ પાઈ અને જી બંને અત્યારે કેવા લઈ લઈએ? અચળ, એટલે કે ટી ચલે છે under root L. T two શોધવાનો છે નવો આવર્તકાળ. ટી ટુ ના છેદમાં ટી વન, તો સામે શું લખાય? અંડર રૂટ એલ ટુ ના છેદમાં એલ વન. તો ટી ટુ ના છેદમાં ટી વન બરાબર under root L two. L two ની કિંમત છે એક પોઈન્ટ એકવીસ એલ છેદમાં એલ વનની કિંમત કેટલી લીધેલી છે? એલ છે. આ એલ એલ કટ થઈ જાય, એક પોઈન્ટ એકવીસનું વર્ગમૂળ કેટલું આવશે? એક પોઈન્ટ એક, અગિયારનો વર્ગ થાય એકસો ને એકવીસ, એટલે જવાબ આવશે એક પોઈન્ટ એક. તો હવે આપણને જે જવાબ છે ટકાવારીમાં કીધો છે, તો ટકાવારીમાં જો કીધો હોય તો આને ગુણી આપણે કેટલા કરી દઈશું? સો. આપણને આવર્તકાળમાં ખાલી જગ્યા વધારો થશે, એટલે આ નવો આવર્તકાળ મેળવો ને, નવો આવર્તકાળ કેટલો છે? જૂના આવર્તકાળ કરતા એક પોઈન્ટ એક ગણો છે. તો વધારો ખાલી કીધો છે, કેટલો થશે એવું નથી કીધું કે આવર્તકાળમાં કેટલો વધારો થશે. તો શું કરવું પડે? આવર્તકાળમાં થતો વધારો, તો નવામાંથી જૂનો આવર્તકાળ શું કરવો દેવો પડે? માઇનસ કરવો પડશે. આવર્તકાળમાં થતો વધારો બરાબર કેટલો આવ્યો છે? T two minus T one. ચાલો વધારો એટલે ટી ટુ માઇનસ શું કરી દઈએ? T one. T ટુની કિંમત કેટલી છે? એક પોઈન્ટ એક. ટી વનની જગ્યાએ આપણે શું લીધું છે? ટી. એક પોઈન્ટ એક ટી વન, ટી વનની જગ્યાએ આપણે લઈ લઈએ ટી અને માઇનસ ટી વનની જગ્યાએ આવશે ટી. ચાલો એક પોઈન્ટ એક ટીમાંથી ટી જાય એટલે શું વધે? ઝીરો પોઈન્ટ વન અને શું આવશે? ટી. ચાલો એટલો વધારો થાય છે. હવે ટકાવારીમાં શોધવું છે તો આને ગુણ્યા સો કરી દઈએ. ઝીરો પોઈન્ટ એક ગુણ્યા સો કરીએ તો દસ ટકાનો વધારો થાય. એટલે જૂનો જે આવર્તકાળ હતો ટી, એના કરતાં આવર્તકાળમાં કેટલો વધારો થશે? દસ ટકા. જો લોલકની લંબાઈ વધે તો આવર્તકાળ પણ શું થાય? વધે. અને કેટલા ટકા વધે છે? દસ ટકા. એટલે કે લંબાઈમાં એકવીસ ટકાનો વધારો કરીએ ત્યારે આવર્તકાળમાં દસ ટકાનો વધારો થશે. ચાલો નેક્સ્ટ પછી જોઈએ બીજું. એક સાદા લોલકના પ્રયોગ વડે કોઈ પણ સ્થળનું ગુરુત્વ પ્રવેગ નક્કી કરવાના પ્રયોગમાં માપેલ આવર્તકાળના વર્ગ આવર્તકાળના વર્ગ વિરુદ્ધ દોરીની લંબાઈનો આલેખ આકૃતિમાં બતાવ્યો છે. તો સ્થળના ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય શોધવાનું છે. ચાલો ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય કઈ રીતે મળશે? તો આ ટી સ્ક્વેર વિરુદ્ધ એલનો જે આલેખ છે એનો ઢાળ મેળવવો પડશે. અને ઢાળ શું આપે? ગુરુત્વ પ્રવેગ આપે. પણ ઢાળ કઈ રીતે મેળવશું? તો આપણી પાસે સૂત્ર કયું છે? તો સૂત્ર છે ટી બરાબર two pi under root L by G. હવે તમને જે આલેખ આપ્યો છે ટી સ્ક્વેર વિરુદ્ધ એલનો છે, આમાં એ સૂત્ર બનાવીએ. આ વર્ગમૂળ દૂર કરે એટલે આખા પદનો શું કરવું પડશે? અહીંયા વર્ગ, એટલે કે ટી સ્ક્વેર બે નો વર્ગ થશે ચાર pi square L by G. વર્ગમૂળ દૂર કરે એટલે શું કરી દીધો છે? વર્ગ કરી દીધો. હવે આલેખ આપ્યો છે ટી સ્ક્વેર વિરુદ્ધ એલ નો. ટી સ્ક્વેર વિરુદ્ધ એલ એટલે આ રીતે બનાવીએ પદ કે ટી સ્ક્વેર બરાબર ટી સ્ક્વેર વિરુદ્ધ એલ એટલે બાકી શું વધે? ફોર પાઈ સ્ક્વેરના છેદમાં જી. આ જે કિંમત છે, ચલો આને લખાઈ કઈ રીતે? તો ટી સ્ક્વેર ચલે છે એલ, એનો મતલબ ચલે છે ની નિશાની જો દૂર કરવામાં આવે તો એટલો અચળાંક આવે. અને આ જે અચળાંક જે છે એ ઢાળ છે. તો ચલો ઢાળ બરાબર શું લખાય? ઢાળ આપણને શું આપશે? ફોર પાઈ સ્ક્વેરના છેદમાં જી. એટલે આ કિંમત જો મેળવી લઈએ તો આપણને ગુરુત્વ પ્રવેગ મળી જાય, ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય મળી જાય તે સ્થળ પાસે.
તો ઢાળ મેળવવા માટે ચાલો ચાર ગુણ્યા પાઈનો વર્ગ એટલે ત્રણ પોઈન્ટ ચૌદનો વર્ગ કરી દઈએ. હવે જી ક્યાંથી લાવવાનો છે? તો જી આ જે આલેખ આપ્યો એના પરથી લાવીએ તો જી એટલે કઈ રીતે મેળવશું? તો જી બરાબર ડેલ્ટા વાયના છેદમાં ડેલ્ટા એક્સ, એટલે આ વાય અક્ષ છે અને આ કઈ અક્ષ છે? એક્સ અક્ષ છે. ડેલ્ટા વાય એટલે શું લખો કે Y two minus Y one, Y two minus Y one છેદમાં X two minus X one. Y two એટલે તો આ જે આલેખ આપ્યો છે એટલો, આ જે સુરેખ આલેખ છે, ઢાળ મેળવવા એટલે કે જી મેળવવા માટે આપણે ત્રિકોણ બનાવી દઈએ આ રીતે. તો આ જે કિંમત છે ને વાય ટુ કહેવાય, આ જે કિંમત આવશે એને કઈ કહેવાય? વાય વન. અહીંયા તો જીરો આવશે, એટલે કે વાય ટુ આપ્યો છે ચાર માઇનસ વાય વન આપ્યો છે જીરો છેદમાં એક્સ ટુ, એક્સ ટુ આપ્યો છે એક માઇનસ એક્સ વન એટલે એ તો ઉગમ બિંદુ એટલે જીરો, એટલે જવાબ કેટલો આવશે અહીંયા? ચાર. એનો મતલબ કે જીનું મૂલ્ય અત્યારે કેટલું આવે છે? ચાર. અહીંયા જે જી આવે એનું મૂલ્ય આવશે ચાર. આ ચાર ચાર કેન્સલ થઈ જાય. ત્રણ પોઈન્ટ ચૌદનો વર્ગ કરવામાં આવે તો ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ જો કરીએ અથવા તો પાઈની જે આગળની વધારાની કિંમત લઈએ તો પાઈની આગળ શું આવશે? ત્રણ પોઈન્ટ ચૌદ પંદર. ચલો આપણે બંને ચેક કરીએ. ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ નવ પોઈન્ટ પંચ્યાસી. હવે કામ કરીએ ત્રણ પોઈન્ટ ચૌદ પંદર લઈએ, ત્રણ પોઈન્ટ ચૌદ પંદર ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ પંદર જો કરીએ તો નવ પોઈન્ટ છ્યાસી નવ, નવ પોઈન્ટ છ્યાસી નવ, ત્રણ પોઈન્ટ ચૌદ પંદર. પાઈની જો આગળની હજી વધારાની થોડી કિંમત લઈએ અથવા તો પાઈની કિંમત તમે નિયર અબાઉટ દસ પણ લઈ શકો. પાઈની જે કિંમત છે એ નિયર અબાઉટ કેટલી લઈ શકાય? એટલે ત્રણ પોઈન્ટ ચૌદ જો હોય, પાઈની કિંમત આખી તમે લેશો ત્રણ પોઈન્ટ ચૌદ પંદર વાળી, એનો જો વર્ગ કરો તો એ જવાબ જે છે તે નિયર અબાઉટ કેટલો આવી જાય? દસ. એટલે આ જવાબ આવશે. પાઈની આખી કિંમત લઈ અને જો એનો વર્ગ કરવામાં આવે તો કેટલો આવશે? દસ મીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર આવશે. ચાલો પછી ત્રણ નંબર, એક સાદા લોલકના ગોળા તરીકે પ્રવાહી પારો ભરેલ ધાતુનો પોલો ગોળો લેવામાં આવે છે. એટલે એક લોલક છે, એની નીચે જે દોલક છે એના તરીકે શું લેવામાં આવે છે? ધાતુનો પોલો ગોળો, જેમાં શું ભરેલું છે? પ્રવાહી પારો ભરેલો છે. હવે ગોળામાંથી થોડોક પારો બહાર વહી જાય તો લોલકના આવર્તકાળ અને દોલનો વિશે શું કહી શકાય? પારો બહાર વહી જાય તો પહેલા તો આપણે શું લઈએ? આનું ગુરુત્વ કેન્દ્ર કઈ જગ્યાએ? ધારો કે આ સંપૂર્ણ અત્યારે પારાથી ભરેલું છે, તો આ લોલકની જે લંબાઈ છે એ કેટલી થશે? તો લોલકની જે લંબાઈ છે એ આ ગુરુત્વ કેન્દ્ર અથવા તો આ જે દોલક છે, જે ગોળો છે, એનું દ્રવ્યમાન કેન્દ્રથી લઈ અને આ જે આટલી ટોટલ લંબાઈ છે એ થઈ ગઈ લોલકની લંબાઈ એલ. હવે જો પારો વહી જાય તો લંબાઈમાં શું ફેરફાર થાય? એટલે કે જેનું દ્રવ્યમાન કેન્દ્ર છે તેમાં શું ફેરફાર થાય એની વાત કરીએ. પારો બહાર વહી જાય, ધારો કે એટલો પારો વધે છે આની અંદર, હવે ઉપરના ભાગમાં એટલામાં ભારો નથી. તો હવે દ્રવ્યમાન કેન્દ્ર થોડું નીચે ખસી જાય, કારણ કે આ જે દ્રવ્યમાન કેન્દ્ર એટલે ઉપરનું વજન ગોળાનું અને નીચેનું વજન બંને કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ. એટલે આ જે ગોળાનું દ્રવ્યમાન કેન્દ્ર છે અહીંયા નીચે આવી ગયું, તો લંબાઈમાં ખરેખર શું થાય? વધારો થાય છે. પહેલા જે લોલકની લંબાઈ હતી એના કરતાં જે લંબાઈ છે નવી લંબાઈમાં શું થાય છે? વધારો થાય છે. હવે જો લંબાઈ વધે તો શું ફેરફાર થાય આવર્તકાળની એની વાત કરીએ તો ટી બરાબર two pi under root L by G, એટલે કે ટી ચલે છે વર્ગમૂળમાં એલ. આ બંને તો કોમન લઈ લઈએ, અચળ લઈ લઈએ, તો ટી ચલે છે એલ, એનો મતલબ કે ટી અને એલ બંને સમપ્રમાણમાં છે. હવે જો લોલકની લંબાઈ વધે, લોલકની લંબાઈ વધી જાય છે, એનો મતલબ આવર્તકાળ વધશે. ચલો આવર્તકાળ વધે એટલે આ આવશે, અને આવર્તકાળ વધે, આવર્તકાળ કોને કહેવાય? એક દોલન કરવા માટે લાગતો સમય, એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય. તો જો અહીંયા સમય વધી ગયો, આવર્તકાળ વધે એનો મતલબ કે દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય શું થઈ ગયો? વધી ગયો. અને સમય વધે એનો મતલબ કે દોલનો કેવા થશે? ધીમા થશે. એટલે ઓપ્શન કયો આવશે? ડી વિકલ્પ. ચાલો પછી આપ્યું છે કે એક સ્થિર એલિવેટર એટલે કે લિફ્ટની વાત કરેલી છે. એક સ્થિર એલિવેટરમાં સાદા લોલકનો આવર્તકાળ કેટલો છે? ટી જેટલો છે. હવે જ્યારે લિફ્ટ જી બાય ફોર જેટલા પ્રવેગથી ઉર્ધ્વ ગતિ કરે, એટલે કે ઉર્ધ્વ દિશામાં ગતિ કરે, ત્યારે આવર્તકાળ છે ટી વન, અને આટલા જ પ્રવેગથી નીચે તરફ ગતિ કરે ત્યારે આવર્તકાળ કેટલો છે? T two. તો આ બંનેનો ગુણોત્તર આપણે લેવાનો છે. ચાલો હવે જ્યારે લિફ્ટ ઉપર તરફ ગતિ કરે તો ગુરુત્વ પ્રવેગમાં શું ફેરફાર થાય એની વાત કરીએ તો જ્યારે ઉપરની તરફ ઉર્ધ્વ દિશામાં ગતિ કરશે ત્યારે જે ગુરુત્વ પ્રવેગ છે એમાં વધારો થાય. કેટલો વધારો થાય છે? જ્યારે જી બાય ફોર જેટલા ઉર્ધ્વ પ્રવેગથી ગતિ કરે છે તો શરૂઆતમાં ઉર્ધ્વ પ્રવેગ અથવા તો ગુરુત્વાકર્ષી પ્રવેગ હોય કેટલો? જી, ગુરુત્વ પ્રવેગ જી તો હશે જ. હવે પદાર્થ ઉપર તરફ ગતિ કરે લિફ્ટમાં તો ગુરુત્વ પ્રવેગમાં વધારો થાય. કેટલો વધારો થાય છે? કેટલા પ્રવેગથી ગતિ કરે છે? જી બાય ફોર જેટલા. તો આનો આન્સર કેટલો છે? ફોર જી પ્લસ જી એટલે કે ફાઈવ જી બાય ફોર. હવે જ્યારે લિફ્ટ અધો દિશામાં નીચે તરફ જ્યારે ગતિ કરે તો ગુરુત્વ પ્રવેગમાં શું થાય? ઘટાડો. કેટલો ઘટાડો થાય? તો જી હતો એમાંથી જી બાય ફોર જેટલું શું કરવું પડે? માઇનસ કરવું પડશે. એટલે ફોર જી માઇનસ જી એટલે કે થ્રી જી બાય ફોર. હવે આવર્તકાળ શોધવાનો છે અને જી આપણને ખબર છે. ઉર્ધ્વ દિશામાં ગતિ કરે ત્યારે ધારો કે આ જી વન છે, અધો દિશા માટે આપણે લઈ લઈએ જી ટુ. તો આવર્તકાળનું સૂત્ર શું આવશે? ટી બરાબર two pi under root L by G. હવે આ ટુ પાય અને એલનું હમણાં કંઈ કામ નથી. ટી અને જી વચ્ચેનો સંબંધ વ્યસ્ત પ્રમાણનો સંબંધ છે, તો શું લખાય? T one by T two શોધવાનું છે, તો ટી વનના છેદમાં ટી ટુ બરાબર વર્ગમૂળમાં જી વ્યસ્ત પ્રમાણમાં છે તો જી ટુના છેદમાં જી વન જી ટુ.
G two by G one. ચાલો, જી ટુ કેટલો આવ્યો છે? Three G by four. G two આપ્યો છે થ્રી જી બાય ફોર અને જી વન આપ્યો છે ફાઈવ જી બાય ફોર, એટલે અહીંયા ઉપર નીચે લખી દઈએ ફાઈવ જી, ઉપર આવશે ફોર. ફોર ફોર અને જી જી કટ થઈ જાય એટલે અંડર રૂટ આવશે three by five. T one by T two કેટલો આવશે? Root three by five. ચાલો, પછી આપ્યું છે એક સાદા લોલકની લંબાઈ અચળ રાખી તેને એવા સ્થળે લઈ જવામાં આવે છે કે જ્યાં ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય પંચોતેર ટકા ઘટી જાય છે. તો આપણે શોધવાનો છે લોલકનો આવર્તકાળ મેળવવાનો છે. ચાલો, ગુરુત્વ પ્રવેગ જે છે તે કેટલા ટકા ઘટી જાય એવું આપ્યું છે? પંચોતેર ટકા ઘટી જાય છે એવું કીધું છે. તો આપણે સૂત્ર કયું લખશું? તો પહેલા તો ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય પંચોતેર ટકા ઘટી જાય એવું કીધું છે. ચલો, પંચોતેર ટકા એટલે કેટલું આવશે એની વાત કરીએ. પહેલા ગુરુત્વ પ્રવેગ આપણે શરૂઆતમાં લઈએ કે જી જેટલું છે અને પછી પંચોતેર ટકા ઘટી જાય છે. ચાલો, પ્રારંભમાં જે આગળ હમણાં એક દાખલો ગણ્યો એ રીતે લઈએ આપણે લોલકની લંબાઈ વાળો. તો પ્રારંભિક જે ગુરુત્વ પ્રવેગ છે એ કેટલો છે? ધારો કે જી વન બરાબર જી છે. હવે ગુરુત્વ પ્રવેગ પંચોતેર ટકા ઘટી જાય છે એટલે આમાં ઘટાડો કરવાનો છે. તો નવો ગુરુત્વ પ્રવેગ કેટલો હશે? નવો ગુરુત્વ પ્રવેગ જી ટુ બરાબર શરૂઆતમાં છે જી, ઘટી જાય છે. કેટલા ટકા ઘટે છે? પંચોતેર ટકા. એટલે કે આ જે જી છે એના પંચોતેર ટકા. એટલે શું લખાય? જી માઇનસ જી ગુણ્યા પંચોતેર છેદમાં કેટલા આવશે? સો. બરાબર, ટકાવારી દૂર કરીએ એટલે સો આવી જશે. એટલે શું આનો સાદુરૂપ આપી દઈએ, સો જી માઇનસ પંચોતેર જી એટલે પચીસ જી છેદમાં સો, પચીસ ચોક સો એટલે જી બાય ફોર. એટલે જે નવો ગુરુત્વ પ્રવેગ છે પંચોતેર ટકા ઘટી એટલે પચીસ ટકા વધે, તો એકના છેદમાં ચાર ગુણ્યા સો કરો એટલે પચીસ ટકા થઈ જાય. જૂનો ગુરુત્વ પ્રવેગ છે જી, નવો ગુરુત્વ પ્રવેગ કેટલો આવ્યો? જી બાય ફોર. હવે આવર્તકાળ શોધવાનો છે. તો આવર્તકાળનું સૂત્ર શું લખશો? ટી બરાબર two pi under root L by G. જીની વાત કરીએ અને નવો આવર્તકાળ શોધવાનો છે તો ટી ટુ ના છેદમાં ટી વન, તો સામે શું લખાય? ટી અને જી વ્યસ્ત પ્રમાણમાં છે તો જી વનના છેદમાં શું આવશે? જી ટુ. ચાલો, હવે જી વન આપ્યો છે જી, જી વન આપ્યો છે જી, જી ટુ છે G by four, G by four એટલે ફોર ક્યાં આવશે? ઉપર. આ જી જી કટ થઈ જાય, ચારનો વર્ગમૂળ કેટલો આવશે? બે. T two by T one, નવો આવર્તકાળ જે છે એ કેટલો થશે? ટી ટુ બરાબર બે ગુણ્યા ટી વન. એટલે નવો આવર્તકાળ જે છે જૂના આવર્તકાળ કરતા ડબલ થઈ ગયો. કે આપણને ટકાવારીમાં પૂછ્યું છે નવો આવર્તકાળ જૂના આવર્તકાળ કરતા કેટલો થાય છે? ડબલ થાય છે. એટલે કેટલા ટકા વધારો થઈ ગયો? સો ટકા જેટલો વધે છે. સો ટકા જેટલો શું થાય? વધે. ડબલ થઈ જાય એટલે કે વધી ગયો. કેટલો વધ્યો? ડબલ થાય છે. તો પેલા જે હતો એના કરતા ડબલ, એટલે કે સો ટકાનો વધારો થઈ ગયો. ચલો, પૃથ્વી કરતા બમણા વ્યાસ અને દળ, એટલે કે પૃથ્વી કરતા વ્યાસ પણ બમણો છે અને દળ પણ કેટલું છે? બમણું ધરાવતા ગ્રહ પર સેકન્ડ લોલકનો આવર્તકાળ, સેકન્ડ લોલકનો આવર્તકાળ શોધવાનો છે. સેકન્ડ લોલકનો આવર્તકાળ પૃથ્વી પર કેટલો હોય? બે સેકન્ડ. યાદ રાખવાનું, સેકન્ડની લોલક અથવા તો સેકન્ડ લોલક જે છે તેનો આવર્તકાળ પૃથ્વી ઉપર કેટલો હશે? બે સેકન્ડ હોય. તો આપણે તો ક્યાં જવાનું છે? પૃથ્વી કરતા બમણો વ્યાસ અને દળ ધરાવતા ગ્રહ ઉપર જવાનું છે, ત્યાં આવર્તકાળ મેળવવાનો છે. તો એના માટેનું એક સૂત્ર છે ગુરુત્વ પ્રવેગનું, જી બરાબર G M upon R square. Chapter આઠ ગુરુત્વાકર્ષણમાં આવશે. જી બરાબર જી એમ ઈ આવશે અહીંયા અર્થ માટે અને અહીંયા આર ઈ સ્ક્વેર પૃથ્વી માટે. હવે આપણે તો ક્યાં જવાનું છે? ગ્રહ ઉપર જવાનું છે. તો આપણને જો કોની કોની જરૂર પડે, આ જી તો છે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે. આ બધી જગ્યાએ કેવો હોય છે? સાર્વત્રિક અચળાંક, એટલે બધી જગ્યાએ કેવો હોય છે? અચળ હોય. એટલે આપણે માસ એટલે કે દળ અને ત્રિજ્યાની વાત કરવાની છે. જો વ્યાસ બમણો હોય તો ત્રિજ્યા પણ કેટલી થઈ જાય? બમણી થઈ જાય. અને દળ પણ કેટલું છે? બમણું. તો આપણે બંનેની કમ્પેરિઝન કરીએ. ચાલો, પૃથ્વી પરનું દળ માસ ઓફ અર્થ અને mass of planet, radius of earth અને રેડિયસ ઓફ પ્લેનેટ, આની વાત કરવાની છે. ચાલો, આમાં શું કરશું? પ્લેનેટ એટલે આ બીજા ગ્રહની વાત છે. બીજા ગ્રહનું દળ કેટલું કરવાનું છે? બમણું. કોના કરતા? પૃથ્વી કરતા. તો કોને બે વડે ગુણી દેવાનું? પૃથ્વીને. જે ગ્રહનું દળ છે તે પૃથ્વીના દળ કરતા ડબલ છે, બમણું છે, થઈ ગયું. એ રીતે ત્રિજ્યા, એટલે અહીંયા વ્યાસ આપ્યું છે, પણ વ્યાસ જો બમણો થાય તો ત્રિજ્યા પણ કેટલી થઈ જાય? બમણી થઈ જાય. તો અહીંયા આર ઈ બરાબર શું લખશું આપણે? ત્રિજ્યા બમણી કરશું ગ્રહની, એટલે આને પૃથ્વીની ત્રિજ્યાને કેટલા વડે ગુણવું પડે? બે વડે. ગ્રહની ત્રિજ્યા પૃથ્વીની ત્રિજ્યા કરતા બમણી છે. ચાલો, હવે આપણને આવર્તકાળ શોધવાનો કીધો છે, તો સૂત્ર અહીંયા કયું વાપરવું જોઈએ એની વાત કરીએ તો ટી બરાબર two pi under root L by G. આપણે જીની જરૂર પડશે. અહીંયા જી બરાબર આપણને આપ્યું છે G M by R square. ચાલો, જીની જી મેળવી લઈએ આના પરથી, પૃથ્વી એમ આર. ચાલો, બરાબર છે. જો આપણી પાસે આવર્તકાળનું સૂત્ર કયું છે તો ટી બરાબર two pi under root L by G. Two pi અને એલનું કંઈ ફેરફાર કરવાનું કીધું નથી, તો જીમાં ખાલી ફેરફાર થાય છે, કારણ કે બીજા ગ્રહ પર લઈ જઈએ તો ત્યાં ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય બદલાતું હોય. તો ટી ચલે છે one upon under root G, એટલે કે આવર્તકાળ શોધવો છે નવો, તો ટી ટુના છેદમાં ટી વન બરાબર અંડર રૂટ જી વનના છેદમાં જી ટુ.
ચાલો હવે જી વન અને જી ટુ એટલે શું હોય? તો જી વન એટલે પૃથ્વી પરની વાત કરીએ અને જી ટુ એટલે ગ્રહ પરની વાત કરીએ. ચાલો અહીંયા મેળવીએ, આપણે ડાયરેક્ટ ગુણોત્તર મેળવી લઈએ. જી વનના છેદમાં જી ટુ એટલે આ પૃથ્વી ઉપર છે અને આ કોના ઉપર છે? ગ્રહ ઉપર. ચાલો અહીંયા પણ લખી દઈએ, જી વન એટલે પૃથ્વીની વાત છે અને અહીંયા કોની વાત કરીએ છીએ આપણે? ગ્રહની વાત કરીએ છીએ. ચલો આ જી તો બંને માટે કેવો છે? સરખો છે, સાર્વત્રિક અચળાંક છે. અહીંયા શું વધે? એમના છેદમાં આર સ્ક્વેર. પૃથ્વી હોય તો શું લખાય? આ પૃથ્વી માટે લખીએ એમ ઈ છેદમાં આર ઈ સ્ક્વેર, એમના છેદમાં આર સ્ક્વેર એટલે એમ ઈ ના છેદમાં આર ઈ સ્ક્વેર. ગ્રહ માટે શું લખાય? તો ગ્રહ છેદમાં એટલે એમાં પણ એમ ઈ ના છેદમાં આરપી, એમપી ના છેદમાં આરપી, એટલે અહીંયા લખીએ એમપી, અહીંયા આવશે આરપી નો સ્ક્વેર. ચાલો હવે તમને જુઓ એમ ઈ ના છેદમાં એમપી ની, આને થોડું ગોઠવી નાખીએ. એમ ઈ ના છેદમાં એમપી ગુણ્યા આરપી ના છેદમાં આરઈ, આનો શું આપ્યો છે? વર્ગ આપ્યો છે. ચલો આમાં કિંમત લખીએ, એમ ઈ ના છેદમાં એમપી એટલે આ છેદમાં આવશે અહીંયા એમ ઈ ના છેદમાં એમપી, તો આ બે ક્યાં જશે? સામે, એટલે અહીંયા શું લખાય? એકના છેદમાં બે. અને આરપી ના છેદમાં આરઈ એટલે અહીંયા શું વધે છે? બે. તો અહીંયા લખીએ બે નો વર્ગ, બે નો વર્ગ એટલે ચાર, ચાર ભાગ્યા બે એટલે બે, એટલે અહીંયા જીઈ ના છેદમાં જીપી વન અને ટુ એ કેટલું આવે છે? બે. તો ચાલો ટી ટુ ના છેદમાં ટી વન બરાબર કેટલું આવશે? વર્ગમૂળમાં બે. હવે ટી વન એટલે શું હતું? પૃથ્વી પર સેકન્ડ લોલકનો આવર્તકાળ જે કેટલો છે? બે સેકન્ડ છે. પૃથ્વી પર સેકન્ડ લોલકનો આવર્તકાળ કેટલો હોય? બે સેકન્ડ હોય. ચાલો અહીંયા લખી દઈએ, ટી વન ની કિંમત છે બે, એટલે કે ટી ટુ બરાબર આવશે two root two, two root two second. ચાલો આ એક યાદ રાખવાનું છે, પૃથ્વી પરનો સેકન્ડ લોલકનો આવર્તકાળ. ચાલો આમાં પણ એ જ વસ્તુ છે. આમાં પેલા બમણો હતો, આમાં કેટલા ગણું કરવાનું છે? વ્યાસના મૂલ્ય કરતા ત્રણ ગણાની વાત કરી છે, તો ફરીથી એ જ રીતે આવશે. ફરીથી આપણે સમજી લઈએ. અને અહીંયા આપ્યું છે કે પૃથ્વી પર સાદા લોલકનો આવર્તકાળ બે સેકન્ડ છે, આમ આપી દીધું છે. જો ન આપેલું હોય તો પણ તમારે તો કેટલું લેવાનું છે? બે સેકન્ડ. ચાલો ફરીથી જી બરાબર જી એમના છેદમાં આર સ્ક્વેર આ સૂત્ર છે. પૃથ્વી માટે આપણે શું લખીએ? તો જી બરાબર, ચલો આપણે પેલા જરૂર છે દળની, દળ કેટલા ગણું કરેલું છે અહીંયા? ત્રણ ગણું, ત્રણ ગણાની વાત કરી છે. તો mass of earth equal to mass of planet, radius of earth equal to radius of planet. એક ગ્રહનું દળ અને વ્યાસ પૃથ્વીના દળ અને વ્યાસ કરતા ત્રણ ગણા, પૃથ્વી કરતા ત્રણ ગણું, એટલે આ ગ્રહનું જે દળ છે તે પૃથ્વી કરતા ત્રણ ગણું, ગ્રહની ત્રિજ્યા પૃથ્વી કરતા ત્રણ ગણી. ચાલો હવે પૃથ્વી અને ગ્રહ માટે મેળવી લઈએ. જીઈ ના છેદમાં જીપી, આ જી તો સાર્વત્રિક અચળાંક છે જે બંને માટે કેવો હોય છે? સરખો હોય. અહીંયા લખીએ એમ ઈ ના છેદમાં આર ઈ નો સ્ક્વેર પૃથ્વી માટે. ગ્રહ માટે શું લખાય?
એમપી ના છેદમાં આરપી નો સ્ક્વેર. ચાલો ગોઠવી નાખીએ. એમઈ ના છેદમાં એમપી ગુણ્યા આરપી ના છેદમાં આરઈ નો સ્ક્વેર. ચાલો, એમઈ ના છેદમાં એમપી, એમ ઈ ના છેદમાં એમપી એટલે ત્રણ જાય સામે, એકના છેદમાં ત્રણ ગુણ્યા આર ઈ ના આરપી ના છેદમાં આર ઈ, એટલે અહીંયા કેટલા વધે? ત્રણ. તો આ ત્રણ નો થઈ ગયો વર્ગ, ત્રણ નો વર્ગ નવ, નવ ના છેદમાં ત્રણ એટલે ત્રણ, એટલે કે જી ના છેદમાં જીપી કેટલો આવે છે? ત્રણ આવે છે. આપણે આવર્તકાળની વાત કરવાની છે. ટી બરાબર two pi under root L by G. નવો આવર્તકાળ ટી ટુ ના છેદમાં ટી વન અંડર રૂટ વ્યસ્ત પ્રમાણ છે એટલે જી વન ના છેદમાં જી ટુ. જી વન એટલે જીઈ, પૃથ્વીની વાત કરી છે અને અહીંયા ગ્રહની વાત કરી છે. ચાલો, જી ના છેદમાં જીપી, જી ના છેદમાં જીપી કેટલું આપ્યું છે? ત્રણ. અહીંયા આવશે ટી ટુ ના છેદમાં ટી વન, ટી વન સામે ગુણાકારમાં જાય તો ટી ટુ બરાબર ટી વન એટલે કે ગ્રહ પૃથ્વીની વાત કરી છે, પૃથ્વી પર આવર્તકાળ છે બે સેકન્ડ, તો એટલે કે બે વર્ગમૂળમાં ત્રણ સેકન્ડ. ચાલો, બંને સેમ છે, ખાલી મૂલ્ય કેટલા ગણું છે, મૂલ્યમાં થોડોક ફેરફાર કરેલો છે, બે ગણો અને ત્રણ ગણો એવી રીતે. ચાલો, પછી બે લોલકની આવૃત્તિનો ગુણોત્તર છે બે જેમ ત્રણ, તો તેનો લંબાઈનો ગુણોત્તર શોધવાનો છે. જો તમને અહીંયા આવૃત્તિ આપી છે, હવે આવૃત્તિનું સૂત્ર આપણે બનાવવું પડશે. આપણી પાસે આવર્તકાળનું સૂત્ર છે, આવર્તકાળના વ્યસ્તને કહેવાય આવૃત્તિ. આવી જશે જવાબ ટી બરાબર two pi under root L by જે આ સૂત્ર છે, પરંતુ આવર્તકાળના વ્યસ્તને કહેવાય આવૃત્તિ, એટલે આવૃત્તિનું સૂત્ર આવું બનશે એફ બરાબર વન અપોન ટુ પાઈ વ્યસ્ત કરી દેવાના જી બાય એલ. ચલો, હવે તમને શું આપ્યું છે? લંબાઈની વાત, આવૃત્તિ આપી છે અને લંબાઈ શોધવાની છે. તો અહીંયા લખીએ એફ વન ના છેદમાં એફ ટુ બરાબર અંડર રૂટ વ્યસ્ત પ્રમાણ છે તો એલ ટુ ના છેદમાં એલ વન. હવે આવૃત્તિ કેટલી કરી છે? બે જેમ ત્રણ, તો બે ના છેદમાં ત્રણ બરાબર વર્ગમૂળમાં એલ ટુ ના છેદમાં એલ વન. વર્ગમૂળ દૂર કરી દે, સામે વર્ગ કરવો પડે, બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ થાય નવ, એલ ટુ ના છેદમાં એલ વન. લંબાઈનો ગુણોત્તર એટલે આપણે તો એલ વન ના છેદમાં એલ ટુ શોધવું પડશે. તો ચાલો એલ વન ના છેદમાં એલ ટુ, આને ઉલટાવી દઈએ તો નવ ના છેદમાં ચાર, ચાર ના છેદમાં નવ અહીંયા પણ આવે છે, પણ એ ઓપ્શન આવશે નહીં. લંબાઈનો ગુણોત્તર કેટલો આવશે? નવ ના છેદમાં ચાર આવશે. ચાલો, એલ લંબાઈના એક સાદા લોલકના છેડે લોખંડનો ગોળો લટકાવતા તેના સરળ આવર્ત દોલનોનો આવર્તકાળ ટી મળે છે. પેલા લોખંડનો ગોળો છે ત્યારે આવર્તકાળ કેટલો છે? ટી. હવે લોખંડના ગોળાની જગ્યાએ આટલા જ કદનો સ્ટીલનો ગોળો લટકાવતા આવર્તકાળ ટુ ટી જેટલો થાય છે. સ્ટીલની ઘનતા લોખંડની ઘનતા કરતા એન ગણી છે, તો લોલકની લંબાઈ કેટલી થશે? ચલો, આવર્તકાળ ઘનતા ઉપર આધાર રાખે છે કે નથી રાખતો? તો કે ના, આવર્તકાળ ઘનતા ઉપર આધાર રાખે નહીં. ચલો, આનું કંઈ કામ છે નહીં, આ ખાલી આમાં તમને આપી દીધું છે, પણ યાદ રાખવાનું છે આવર્તકાળ જે છે તે ઘનતા ઉપર કોઈ આધાર રાખતો નથી. તો ચાલો હવે આવર્તકાળ છે અને લંબાઈની વાત કરવાની છે. એલ લંબાઈ હતી, બરાબર છે, શરૂઆતમાં એલ લંબાઈ છે ત્યારે આવર્તકાળ છે ટી. હવે આવર્તકાળ તૂટી હોય ત્યારે તમારે નવી લંબાઈ શોધવાની છે. તો આવર્તકાળનું સૂત્ર ટી બરાબર two pi under root L by G. જ્યારે આવર્તકાળ ટી છે ત્યારે લંબાઈ છે એલ. આવર્તકાળ જ્યારે ટુ ટી હોય ત્યારે લંબાઈ કેટલી હોય? એટલે આ છે ટી વન કિંમત, આ લઈએ ટી ટુ. તો ટી વનના છેદમાં ટી ટુ બરાબર વર્ગમૂળમાં એલ વનના છેદમાં એલ ટુ, સમપ્રમાણમાં છે. પેલા આવર્તકાળ છે કેટલો? ટી. પછી કેટલો થાય છે? Two T. પેલા લંબાઈ છે કેટલી? એલ. નવી લંબાઈ શોધવાની એટલે એલ ટુ શોધવાનો છે. હવે આનું સાદું રૂપ ટી ટી કટ થઈ ગયું. આ વર્ગમૂળ તમે જો દૂર કરો તો સામે નીકળે વર્ગ એકના છેદમાં ચાર બરાબર એલના છેદમાં એલ ટુ. એલ ટુ શોધવો છે, એલ ટુ બરાબર ચાર એલ, ઓપ્શન એક. આ બધામાં બાકીનામાં એન આવે છે. જો આ બધા ઓપ્શન કેવા છે? ખોટા છે, કારણ કે આવર્તકાળ ઘનતા ઉપર આધાર રાખતો નથી. કોઈ સ્થાન પર ગુરુત્વાકર્ષણના લીધે પ્રવેગ એટલે જી આપ્યો છે તમને પાઈ સ્ક્વેર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો એક મીટર લંબાઈ એલ બરાબર આપ્યું છે એક મીટર. એક મીટર લંબાઈના લોલકનો આવર્તકાળ શોધવાનો છે. ટી બરાબર ટુ પાઈ, બંને કિંમત લખી દેવાની છે L by G, two pi under root L આપ્યો છે એક, જી આપ્યો છે પાઈ સ્ક્વેર. વર્ગમૂળ દૂર કરો, વર્ગમૂળ જો દૂર કરીએ તો ટુ પાઈ એકનું વર્ગમૂળ થાય એક, પાઈ સ્ક્વેરનું થાય પાઈ, પાઈ પાઈ કટ થાય, જવાબ આવે બે સેકન્ડ. આવર્તકાળ કેટલો થઈ ગયો? બે સેકન્ડ. પાઈ પાઈ કટ થઈ ગયો એટલે ટુ પાઈ નહીં આવે, પાઈ ટુ બાય પાઈ નહીં આવે. ચાલો જવાબ કેટલો આવશે? Two second. તો વિદ્યાર્થી મિત્રો આ હતા દોલનોને રિલેટેડ જે એમસીક્યુઝ છે એ. હજી થોડા આના જેવા આપણે એમસીક્યુ જે છે આવર્તકાળ શોધવાના એમસીક્યુ જે છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી થોડા લઈશું. ત્યાં સુધી આવજો. Thank you.